જો કેસરબેન ઉઠી ગયા છે અને એમ કહે છે કે અડધી મોસંબી પપ્પાને પપ્પાને નથી દેવી કેસર, હું ખાઈ જાઉં. શું કહે છે?
ખોલી દઉં.
કોને?
પપ્પા.
પપ્પાને દેવી જ નથી પણ. એમ નહીં, સાંભળ, હું ખાઈ જાઉં, પપ્પાને નથી દેવી એમ કહું છું. દેવી છે પપ્પાને? હા સારું, દેવી છે, બસ દેવી છે. છા છાણી લીધા, દેવી છે, બસ દસ. હાલે આપી દેજે, હાલે આવે એટલે આપી દેજે, બસ આપી દેજે. આવી નથી દેવી પપ્પાને, નથી દેવી, ના પાડીને પપ્પાને નથી દેવી. મોસંબી નથી દેવી પપ્પાને, નથી દેવી.
કેમ નથી દેવી? કેમ નથી દેવી?
લાવો લાવો, નથી દેવી, જો મેં લઈ લીધી.
હા, વસ્તુ થઈ ગયું.
લાવો, નથી દેવી, લાવો. હા દેવી છે, દેવી છે, બસ દેવી છે, દેવી છે. ખાઈ જાવ, નતર ગરા વહી જશે કે આજને તમારે હાટું પકડીને રાખી છે.
લે હાલે. મમ્મી ના પાડે છે મને. મમ્મી ના પાડે છે. મમ્મી ના પાડે છે, ખાઈ.
ખાઈ જાઓ. ભગવાન, ખાઈ ગયા બસ. હવે દેવી છે.